થયો હતો, ત્યારે એસપી, એલસીબી અને એસઓજી ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોલીસ મથકના જવાનો હાલ કંજરીમાં ખડકી દેવાયા છે અને હાલ સમગ્ર પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ છે.
કંજરીમાં જે પથ્થરમારાની ઘટના બની એમાં બે પક્ષ સામસામે છે અને હાલ જે માહિતી મળે છે, ચોક્કસ માહિતી તો નથી મળી, પરંતુ ઉડતી ઉડતી માહિતી જે લોકો ગામના અમુક લોકોને મળ્યા તો એવી સંભાવના વ્યક્ત કરે છે કે કોઈ બાઇક લઈને નીકળ્યું હતું અને બાઇકની થોડીક સ્પીડ હતી એટલે સામે પક્ષે જે છોકરાઓ બેઠા હતા એમને કંઈક એમને ઠપકો આપ્યો, એટલે શરૂઆતમાં એ બંને વચ્ચે શાંતિ સ્થપાઈ ગઈ, પણ પરંતુ પછી બાઇક ચાલક જે છે એ બીજા એના થોડાક મિત્રોને લઈને આવ્યા અને સામસામે બંને ગ્રુપ વચ્ચે પથ્થરમારો થયો. તાત્કાલિક વડતાલ પોલીસને જાણ થતાં પીઆઈ પરમાર અને એમનો સ્ટાફ તાત્કાલિક પહોંચી ગયેલો અને એ લોકોએ સ્થાનિક પોલીસે જ અહીંયા તાત્કાલિક કંટ્રોલ કરી લીધેલું પાંચ દસ મિનિટમાં જ. અને ત્યારબાદ કણજરી ગામ આમ પણ મોટું છે, નગરપાલિકા વિસ્તાર છે, એટલે આજુબાજુના પોલીસ સ્ટેશનમાંથી પણ બંદોબસ્ત બોલાવી અને યોગ્ય રીતે બંદોબસ્ત ડિપ્લોય કરી દીધેલો છે અને બિલકુલ શાંતિ છે, પરિસ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણમાં છે.
રાજ્યમાં વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી છે. અરવલ્લી.